દાળ બનાવું છું, તા હું બનાવું? કોઈ સબી નહીં. દાળ બના દે મને.
શું કરી?
દાળ બનાવું છું.
હો?
દાળ ભાત.
અત્યારે રાતે દાળ ભાત ખાવાના?
હવ તો શાકભાજી છે, શાકભાજી લાવતા જોર આવે છે.
ગોમમાં તો જવા દેવો નહીં, શાકભાજી લાવવાની વાત કરી રહી.
ગામમાં જવા દે તો જો જઈને આયા હમણાં.
ગોમ હું બેહે તો પાસે સાપડા પાસે ગોમમાં જયો એટલે તો <clears throat> કેટલી વાર, 5 મિનિટમાં જવાનું, 6 મિનિટમાં પાછું આવવાનું. એ કેવી રીતના આવવાનું? એટલે દાળ જ ખાવાની તમારે તો બરાબર છે.
હવ દાળ જ ખાવાની. આ છેલ્લી દાળ આટલી પડી હતી, આ પેક્યું કાગળિયું બરોબર.
કશું વાંધો નહીં, ભૂસું ઊંઘી જવાનું.
હા.
તાન ગોમમાં જાવ તો શાકભાજી લાવો ને, એમને ગોમમાં જવા વગર શું લાવવાનું?
હા,
હો બેટા વાય
છોકરા રોવે પેલા એ હાચવો.
શું ખાવું? થઈ ગયા દાળ? હા,
કોકરા મેલ દઉં, કોકરા ખાશો? કોકરું આવે એટલે તે કે હા હું રોધી છે, વાટકો ફેંકાય છે.
લે હું આવું તાન ગોમમાં લેતા આવું શાકભાજી, દૂધ ને બધું લેતા આવું.
હા જો, હા જો, હા જો, હવાની શાકભાજી અત્યારે તો દાળ ભાત જ ખવડાય. રોટલી બોટલી નહીં કરું, ભાત જ કરે.
મારા માટે દાળ ઘરી બનાવજે ને ભાત નહીં રોટલી કરજે.
ઘડી બી નહીં થાય, રોટલી બી નહીં થાય.
તો આ હાથ જોયો હો? શું થયું બેટા તને કે? હા
શું કરું હો? પડીકું ખાવું હો? હું લેતા આવું, બેસી જા. તાર પપ્પા તો કોઈ નહીં આલે, ઊભા થઈ
ઓય
દાળ ધોળા એની પાછળ જોજો.
લે ઓય
વેફર ખાવી છે?
કેમ કેમ
વેફર ખાવી છે?
વેફર ખાવી છે? હા, મને માટી માટી કર્યો તે. કાલ તાર જવાનું સ્કૂલ હવે?
તો બીજું તો કોઈ નહીં, વેફર ને કુરકુરિયા છે અને આ મગની મોકલ્યા છે.
શું ખાવું? બર્ગર ખાવું? કુરકુરે ખાવું? વેફર? બીજું કેરી ખાવી?
લે હારી દાળ,
કેરી કેરી ખાવી? કેરી હ, કેરી હ.
હારી દાળ બે પડી છે. લે
હે
ફટવાડી છે તમે. મને તો દાળ મેલવા દો બફાવા.
લે ઓય રાખ, હું ગમમાં જઈને આવું.
કેટલા વાગ્યા? ચાલ બફાશો દાળ.
આ લાવું કેરી, બંધ થા, લાવું લાવું કેરી લેતા જઈએ. તું કેરી કાપ, હું આવું.
હા જો, છોકરા કેરી માર કાપી આલવાની. રોધવાનું બધું ટાઈમ હંગાત થાય છે, પણ ઘેર આવીને કે ખાવાલ.
તો ઘેર આવીને ખાવાનું જ નતા.
તરત ખાવા દેવાનું રોધ્યા વગર. જે બેઠા જોર આવે છે.
તરત જ ખાવાનું તા.
અને આ કેરી લાયા છો ખરાબ? આ ચેવી કેરી છે? જોઈને લાવતા હોય તો એ વખત નજર ચો ફરતી હોય છે.
કેરી જોતો જ હોય હું.
હાલો. લે. જો, તારા બાપુ ફોન ઘેર ભૂલી ગયો. જો, ફોનમાં કોકનો મેસેજ આવ્યો. હા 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 હા, 5 વાગવા આયા, હજુ ગયા ગોમમાં નહીં આયા એમ કે છે. જો, હા, મળવા જતા પપ્પા. કના મળવા જ્યાં Sonu, તને ખબર છે? કના કના ઘટીને મળવા જ્યાં?
મને પેલા વાત કરી આવી છે જઈને ધાબા પર જઈને વાત કરીને આવી ને તો પછી જઈએ, પછી જવું ગામમાં. વાત કર્યા વગર જઈએ ને તો હમણાં લોચો પડશે. એ પાછી મોડી આવશે ને મારે એક તો ટાઈમ ટુ ટાઈમ ઘેર આવવા જોવે. એટલે ફોન તો ઘેર ભૂલી ગયો હું. એ ફોન તો નીચે પડ્યો છે ના વાત કરવાની. નેચર લેવા જઈએ તો એ લોચો પડશે. હવે શું કરું કોઈ ખબર પડતી નહીં. જોવા દેજે નેચર શું કરી હે રે.
ફોન મેલ, કેટલા મેસેજ પડે હું જોઉં. લે મેલ બેટા, મેસેજ આવ્યો છે ને? વચ્ચે શું લખ્યું છે તો આવડે છે? હમ, હા, કેરી ખાઈને જવાનું. ડાયો છોકરો નહીં? પપ્પા ફોન ક્યાં પૂછે? ફોન ચેક કરવાનું? હો, ખાતા ખા દે. ફોન ચેક કરવાનું. મળવા જ્યાં છે હવે. જો, બીજી કેરી એક ચેવી નીકળી જો. હા, લે.
હેડવા દે ફટોફટ. જોવા દે હોય તો ફોન નહીં પડ્યો છે. ના હોય તો નહીં પડ્યો.
ખજા. હા, તો કઈ ખજા.
ફોન જોજો મારો.
ગોમે ફોન લેવા આયા?
હો, ફોન
લઈ લે.
લાય ફોન.
ફોન લેવા આયા?
આ જોજે, ફોન કેવો કર્યો?
છોકરાઓએ કર્યો, મેં કર્યો?
મેં કર્યો તો ફોન લેવા આવ્યો તો ફોન વગર જવાનું ગમમાં?
હવ.
પૈસા નહીં કરવાના ઓનલાઈન?
એ તો મેસેજ આવ્યો તો ને કોકનો,
કોણ હશે આવ્યો?
કોક છોકરીનો, 5 વાગ્યા ગામમાં હજુ નહીં આવ્યો એમ કે છે. અને આ છોકરા માટે કેરીઓ કાપું છું.
મને જોવા દે, કનો મેસેજ આવ્યો? આ મેસેજ કનો આવ્યો દેખાય? હે,
કોનો આવ્યો?
કંપનીનો. હ,
કેરીઓ ખાય પૈસા દીખો.
5 તારીખે તમારે રિચાર્જ પૂરું થાય. હે,
નહીં કેરી નહીં, હવે પતી જાય.
5 તારીખે તમારે રિચાર્જ પૂરું થાય એવો મેસેજ. નકર મેલે લમણાની અમર બધી
તો મને અત્યાર નહીં આવડતું? તમારે કેવું એમ છે?
વત્તા પણ દેખતા નહીં આવડતું.
તો ચશ્મા આવ્યા છે એમ કેવું તમારું? લાય આરી બેટા, આરી
ડોળા ડોળા રાખીને જો જ ખબર પડે.
ડોળા જ છે બધા સીધા, તમારા જ નહીં.
આખો દાડો એમ સિવાય તો કઈ બીજું દેખાતું જ નહીં.
આ પડી
જે દાડ હું બગડ્યો ને એ દાડ માની શકન બસ તને ઊંચી કરીને કેનાલમાં નાખી દેવાનો.
નાખી દો ને પાર આવે, લાવી દો જેને લાવી એને. હું હાલ હાથ ધોઈ નાખી, પાછા હાથ કેરી વાળા કરવા પડે. લા તો બંડીએ સાફ કરું.
બંડી સાફ કરું તો હાલું નહીં.
હું લેવા હાલો હાલ ના આવીશું.
માં બધી ઉપર સાફ કરે.
ના બેટા, આ બલાડી હતો.
તો બંડી ઉપર સાફ કર દો. હાથ ચુકલી
ના બેટા,
લાય તા કર દો.
ના મમ્મી નહીં, આપણે બીજી મમ્મી લાવશું.
દે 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 દે.
બીજી મમ્મી લાવી હે?
ભલે કેરી હું હાથ ધોતા હોઉં.
હા, હવે ખાવાનું બનાવે હવે.
થાય છે દાળ. હા ખો
થાય છે. thank you બેટા.
પ્રસાદી ખાઈ ગયા આગળ લાવો થોડી વાટકો હાથમાં લઈને બેસી આગળ
બેન ભાઈ, હું આવે રે મજા.
નીકળો મળવા જોશો એ તો બધું
વાર લાગશે હો? વાર લાગશે.
ગોટરો.
પોટલા હલી.
ડેરી ચાલ થાય ત્યાં દૂધ લઈને આય.
હાલ જો ડેમથી કોણ પીવા છે?
તાર બંદી હિસાબ કરું.
ના,
કદું. એ
ડેરી ચાલ થાય એટલે દૂધ લઈને આય. હું
હા જો તમે પીજો ડેમથી લા.
તારે હિસાબ કરું.
હમ હમ પાણી ભરતા છોકરા હાથ ધોવા
તાર બંદી.
લાવો તો હાથ ધોવા પાણી પર લાવો તો જગના પગ બધું ચો નાખ્યું?
સાપરામાં
સાપડું એક દાડ ઉલાડ દેવું હોય,
લાડો ને જો ખાજો પછી વરસાદનું રોધી રોધી,
આમ કોઈ ઉલાડ દેવું હોય.
વરસાદનું રોધી રોધી ખાજો.
એટલે વાયરે વાયરે ચલો આમ ઉલાડતો તું.
લે તોડી આલો.
આ છોકરા તમે
કેવી થઈ? હા, પેલા હાથને ધો દે. લે Sonu, પ્રસાદી ખાવી લે. પછી ખાવી પેલે થોડી.
ના.
ઓકે.
ના.
મમ્મી દોડાવે લે.
મમ્મી હું ધોવડા, પપ્પા ધોવડાવા છે.
લે, હું જઉં હેડ હવે.
હાથને ધોવડાવો છોકરાઓને પેલા.
મારો ફોન ચો બગાડ્યો?
છોકરાઓને હાથને ધોવડાવો.
ધોળાઈ દે, મારે મોડું થાય.
બેટા ધોઈ દે, મોઢું ધોઈ દે, હાથ ધોઈ દે. લાય.
પેલા પેલી ફોન કરીને કહી દેવા દે, તું જલ્દી ફટોફટ આય ને કહો લોચા પડશે. જોજો, નંબર ડિલીટ મારવો પડે ને એટલે લોચા પડી.
મમ્મી, આ તો
છોકરા મેસેજ કરી દે ફોન પાછા.
પપ્પા, તો
તું જલ્દી
આ તો
આવ. જવા દે ફટોફટ આવે.
સાદી.
કઈ ખરા ટાઈમ હતો.
પોતાનો જે હજુ આવ્યો નહીં.
આરો તાર બાપુ આરો.
લેજે ફોન કરું.
આરો તાર બાપુ ચો ફોન કરો.